નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે હાલ અવકાશ યાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરની પૃથ્વી પર વાપસી ફરી એકવાર મુલતવી રાખવામાં આવી છે. આ બંનેને પરત લાવવા માટે જે રોકેટ લોન્ચ થયું હતું તેમાં ટેકનિકલ ખામી આવવાના કારણે મિશનમાં વિલંબ થયો હતો. બુધવારે એલોન મસ્કની company SpaceX rocket Falcon nine ચાર અવકાશ વૈજ્ઞાનિકોએ લઈને લોન્ચ કર્યું હતું અને આ ચાર વૈજ્ઞાનિકો આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં પહેલાથી જ હાજર સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરનું સ્થાન લેશે. લોન્ચ થવામાં માત્ર એક કલાક બાકી હતો, પરંતુ રોકેટની હાઇડ્રોલિક સિસ્ટમ અને ગ્રાઉન્ડ સપોર્ટ ક્લેમ્પ આર્મમાં ટેકનિકલ ખામી જોવા મળી અને પછી તેનું લોન્ચિંગ મુલતવી રાખવામાં આવ્યું હતું. નાસા અને સ્પેસ એક્સે બાદમાં માહિતી આપી હતી કે આંતરરાષ્ટ્રીય અવકાશ મથકનું ક્રૂ ટેન મિશન રદ કરવામાં આવ્યું છે.